ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં સાંજના બે અજાણ્યા બાઇક સવારે કામથી નીકળેલી એક મહિલાના ગળામાંથી ચેન ખેંચવાની નાકામિયાબ કોશિશ કરી ફરાર થઈ ગયા હતા. આ અજાણ્યા તસ્કરો સોસાયટીના કેમેરામાં કેદ થયા છે. આ મામલે કઈ ગઈ ના હોય પણ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ભરૂચ શહેરમાં મહિલાઓ જો સુમસાન માર્ગ ઉપર એકલી ફરતી હોય તો સાવધાન રહેજો, કારણ કે અજાણ્યા બાઇક ચાલક આવા સ્થળોએ વોચમાં રહીને ઘરેણાં પહેરતી મહિલાઓને, યુવતીઓને નિશાન બનાવે છે. આવી જ એક ઘટના ભરૂચ શહેરમાં નંદેલાવ ગામ પંચાયતની હદમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ગતરોજ સાંજના બની, જેમાં બે બહેનો સોસાયટીમાં કામ અર્થે બહાર નીકળી. નંબર પ્લેટ વગરની બાઇક પર બે હેલ્મેટધારી ઈસમો આવીને આગળ જઈને બાઇક વડાવી તેમની પાછળ આવી એક મહિલાના ગળામાંથી પહેરેલ ચેનમાં હાથ માર્યો. સદનસીબે ચેન તેમના હાથમાં નહીં આવતા ચેન સ્નેચરોએ વિલા મોઢે પરત ફરવું પડ્યું. સાંજના સમયે બનેલી બાઇક સવાર ચેન સ્નેચરોની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
Mangaldeep Society, Dahej bypass road, Nandelav overfly પાસે ગઈકાલે 12 તારીખને સાંજના 6, 6:30 વાગ્યાના સુમારે અમારા સોસાયટીના બે બહેનો વોકિંગ કરતા હતા સોસાયટીમાં. એ ટાઈમે બે અજાણ્યા બાઇક ઈસમો નંબર પ્લેટ વગરની બાઇક લઈને હેલ્મેટ અને માસ્ક પહેરી અને સોસાયટીમાં પ્રવેશ કર્યો. થોડાક આગળ ગયા અને પેલા બેન જે વોકિંગ કરતા હતા એમના ગળાની અંદર મંગલસૂત્ર કે ચેન જેવું કંઈ વસ્તુ હતી, એને ઝડપવાની કોશિશ કરી ચાલુ બાઇકે, પણ એ અસફળ રહ્યા છે. તો અમારી દરેક સોસાયટીના રહીશોને નમ્ર અપીલ છે કે જે બી કંઈ આવી રીતના કોઈ અજાણ્યા ઈસમો દેખાય કે હેલ્મેટધારી આવે કે નંબર પ્લેટ વગરની બાઇક કે ગાડી આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવા વિનંતી છે. અને આવો બનાવ બીજી કોઈ સોસાયટીમાં કે બીજા કોઈ અજાણ્યા ઈસમ સાથે ના બને એના માટે ખાસ કાળજી રાખી સચેતતા રાખવા વિનંતી.
જીતુ રાણા, Divyang News, Bharuch.